નમસ્કાર મિત્રો, Gujarati yojana પર આપનું સ્વાગત છે. વડનગર નગરપાલિકા દ્વારા એપ્રેન્ટિસ ભરતી મેળો જાહેર કરવામાં આવેલો છે. ટોટલ તેર જગ્યા બહાર પાડવામાં આવેલી છે. તેની માહિતી આજના વિડીયોમાં મેળવી લઈએ. વર્ષ બે હજાર પચીસ છવ્વીસના વર્ષમાં એપ્રેન્ટિસની ખાલી જગ્યા પર ઈચ્છુક ઉમેદવારોએ લાયકાતના આધારે પુરાવા લઈ અરજી સાથે છવ્વીસ આઠ બે હજાર પચીસ ભરતી મેળાનું સ્થળ છે ઔદ્યોગિક તાલીમ સંસ્થા આઈટીઆઈ વડનગર ખાતે હાજર રહેવાનું રહેશે. તારીખ ખાસ યાદ રાખજો, છવ્વીસ આઠ બે હજાર પચીસના રોજ તમારે સ્થળ ઉપર હાજર રહેવાનું રહેશે. ટ્રેડનું નામ છે Computer operator, જેની ટોટલ ત્રણ જગ્યા છે. લાયકાતની વાત કરીએ તો કોપા આઈટીઆઈ પાસ કરેલું હોવું જરૂરી છે. એકાઉન્ટન્ટ, જેની એક જગ્યા છે, બીકોમ ગ્રેજ્યુએટ હોવા જોઈએ. સેનેટરી ઇન્સ્પેક્ટર, જેની બે જગ્યા છે, એચએસઆઈ આઈટીઆઈથી પાસ કરેલા હોવા જોઈએ. ઇલેક્ટ્રિશિયન, જેની એક જગ્યા છે, આઈટીઆઈ પાસ માંગેલું છે. ડ્રાફ્ટમેન સીવીલ, જેની એક જગ્યા છે, આઈટીઆઈ પાસ માંગેલું છે. સર્વેયર, જેની એક જગ્યા છે, આઈટીઆઈ પાસ માંગેલું છે. પ્લમ્બર, જેની ટોટલ ચાર જગ્યાઓ છે, આઈટીઆઈ પાસ ફરજિયાત હોવું જોઈએ. ટોટલ તેર જગ્યાઓ છે. વિશેષ ખાસ નોંધ યાદ રાખજો, વયમર્યાદા અઢારથી પાંત્રીસ વર્ષ વચ્ચેની હોવી જોઈએ. સરકારશ્રી દ્વારા નિયત થયેલ રકમ માસિક સ્ટાઇપેન્ડ પેટે ચૂકવવામાં આવશે, એટલે લગભગ સાતથી આઠ હજાર રૂપિયા માસિક ચૂકવવામાં આવશે. એપ્રેન્ટિસશીપનો અગિયાર માસનો સમયગાળો પૂર્ણ થયેથી આપોઆપ છૂટા થયેલા ગણાશે. ઉમેદવાર અગાઉ એપ્રેન્ટિસ કરેલ ન હોવી જોઈએ. હાલમાં એપ્રેન્ટિસશીપ તરીકે ચાલુ ન હોવા જોઈએ. પસંદગી અંગેનો નિર્ણય વડનગર નગરપાલિકાનો રહેશે. અધૂરા પ્રમાણપત્રોવાળી અરજી રદબાતલ ગણાશે. સમય મર્યાદા બાદ મળેલ અરજીઓ ધ્યાનમાં લેવામાં આવશે નહીં. જે તે જગ્યા પર પૂરતા ઉમેદવારો નહીં મળે તો જગ્યાની સંખ્યામાં ફેરફાર કરી અન્ય જગ્યા માટેના ઉમેદવારની ભરતી કરવાનો નગરપાલિકાને અધિકાર રહેશે. ભરતી મેરિટ અથવા રૂબરૂ મુલાકાત તથા જરૂર જણાય પ્રેક્ટિકલ ટેસ્ટના આધારે કરવામાં આવશે. આ અંગે નગરપાલિકાનો નિર્ણય આખરી રહેશે. ખાસ સ્થળ યાદ રાખજો અને તારીખ છવ્વીસ આઠ બે હજાર પચીસના રોજ આ ભરતી મેળો યોજાવાનો છે. સ્થળ છે ઔદ્યોગિક તાલીમ સંસ્થા આઈટીઆઈ વડનગર ખાતે યોજાશે. આ માહિતી સારી લાગી હોય તો તમારા મિત્રો સાથે શેર કરો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો.